ધંધુકા જનકપુરી ખાતે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ બાપુના ભવ્ય શ્રદ્ધાસુમન કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લા ધંધુકા જનકપુરી પવિત્ર આંગણે આજે લોકકલા અમર પૂજારી પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ બાપુને શ્રદ્ધાસુમન અર્પણ કરવાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમનું આયોજન આસ્થા ફાઉન્ડેશન, યુવા બ્લડ ડોનેટ ગ્રુપ, ચાવડા પરિવાર તેમજ જાળિયા પરિવાર સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. પ્રસંગે પરમ પૂજ્ય એક હજાર આઠ જનકસિંહ સાહેબ, સંતો, સાધુઓ, મહાનુભાવો તથા હજારો શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. બાપુની દિવ્ય ચેતનાની હાજરી વચ્ચે એકસો અગિયાર દીકરીઓને સાસરે વળાવવાનો પવિત્ર પ્રસંગ પણ ઉજવાયો, જે સૌની આંખો ભીની કરી ગયો. આ પ્રસંગે બાપુએ લોકકલા અતીન્દ્રિય યોગદાન યાદ કરીને સૌએ તેમની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી. પ્રસંગને સફળ બનાવવા માટે રાત દિવસ મહેનત કરનારા તમામ સ્વયંસેવકો, યુવાનો અને ટ્રસ્ટ સભ્યોને વંદન તથા અભિનંદન પાઠવવામાં. સ્થળ પર ભક્તિભાવ, ભાવવિભોરતા અને લોકકલાની સંગીતથી આખી જનકપુરી ગુંજી ઉઠી હતી. અમો સદાય આપની એ લાગણી અધીરી છીએ. પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ બાપુની દિવ્ય અમર ચેતનાને સદા આશીર્વાદ વરસાવે એવી સૌએ એકસ્વર પ્રાર્થના કરી. લોકકલાના પ્રકાશ પુંજ પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ બાપુને અનંત વંદન. Reporter C કે બારડ.
અમારી સંસ્થાની ચિંતા કરતા હોય છે ત્યાં તમામ વડીલોના ચરણોમાં વંદન કરું છું. કહેવત એવી છે કે જોરાવરસિંહ બાપુની દિવ્ય ચેતના, જોરાવરસિંહ બાપુનો પાર્થિવ દેહ જ્યારે પાર્થિવ દેહ જ્યારે વિલીનીકરણ થયો ત્યારે એના બાર કલાક સોળ કલાક પહેલા જોરાવરસિંહ બાપુએ નરેન્દ્રસિંહને એવું પૂછ્યું કે બેટા, સમૂહ લગ્ન કઈ તારીખે છે, તું ક્યારે જવાનો છે? હું નહીં આવી શકું, પણ તું જજે. માણસનો જન્મ જ્યારે થાય ત્યારે ત્રણ કિલો વજન હોય, અઢી કિલો હોય, સાડા ત્રણ કિલો હોય, અને જ્યારે મુઠ્ઠી પર માનવીનો જ્યારે પાર્થિવ દેહ વિલીનીકરણ થાય ત્યારે એની રાખ પણ એટલી જ હોય છે. અમારી સમજણ છે. હંમેશા હું દુઃખદ બાબત એટલા માટે નહીં કહું કે એકસો ને અગિયાર દીકરી બાના વળામણા જ્યાં કર્યા હોય, રાજીપો એનાથી મોટો એકય ના હોય. આ સ્વયંસેવકોની મહેનતને હું વંદન કરું છું અને એમની મહેનતથી જે એકસો અગિયાર દીકરી બા જે વિદાય લીધી છે એ દીકરી બા બધા બાપના ઘરેથી સાસરાના ઘરે ગયા. એટલે દીકરી તો અહીંયા હયાત જ છે, માત્ર ને માત્ર એના મમ્મી પપ્પાનું ઘર છોડીને સાસુ સસરાનું ઘરે એ દીકરી ભાગ્યા છે. એવી જ રીતે વંદનીય શ્રી જોરાવરસિંહજી બાપુ આજે નરેન્દ્રસિંહના ઘેરથી રજા લીધી છે, પણ અમારા બાલ પરગણામાં દરેક યુવાનોમાં, દરેકની વેદનામાં આજે પણ જાગતા છે, એ મારી ભાવના છે. અને આજે પણ આ પ્રસંગમાં મને ક્યાંક ને ક્યાંક એવો અહેસાસ થયો છે કે હું જોરાવરસિંહ બાપુને મારા દિલમાં અને મારી સામે સાક્ષાત હયાત છે એવો મારો અનુભવ અને મારી વ્યથા છે. આમ તો આજના દિવસે નરેન્દ્રસિંહભાઈના પરિવારને આફત આવીને આફત આવેલી છે, એ સહન શક્તિ કરવાની માતાજીમાં ભવાની એમને તાકાત આપે. અને સમગ્ર ભાલ પરગણામાં આજે આકરું ગામ મને જ્યારે મ્યુઝિયમ બનાવવાનું થયું ત્યારે નરેન્દ્રસિંહભાઈએ ઘણી સેવા કરવાનો મોકો આપેલો. રાતોરાત રોડ ભરી જાય, સીએમ સાહેબ આવતા હોય, મંત્રીઓ આવતા હોય, ધારાસભ્ય આવતા હોય અને લોકકલા ફાઉન્ડેશનના માધ્યમથી આકરું ગામને સમસ્ત ભાલ પરગણું જેને ઉજળું કર્યું છે. અને આજે રાજપૂતનો દીકરો તો હું ખરો જ, પણ સાથે સાથે અઢારેય વરણ અને ધંધુકા તાલુકાને વંદનીય શ્રી જોરાવરસિંહ બાપુએ ઉજળું કર્યું છે, એટલે અમે દિવ્ય ચેતનાનું લાખ વાર નતમસ્તક વંદન કર્યું છે.